વલસાડ શહેરના નજીક આવેલ પારનેરા ડુંગર ઉપર થયેલી ચોરીનો ભેદ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઉકેલી કાઢવામાં આવ્યો છે. બે જેટલા ચોરો દ્વારા પારનેરા ડુંગર ઉપર આવેલ મંદિરોમાં કરી હતી ચોરી. ત્યારે કોણ છે આ ચોરો, જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં. વલસાડ જિલ્લા ખાતે આવેલ સુપ્રસિદ્ધ પારનેરા ડુંગર ઉપર આવેલ શ્રી ચંડિકા અંબિકા નવદુર્ગા માતાજી મંદિર, હનુમાન મંદિર, શ્રી મહાકાળી માતાજી મંદિર સહિત શિવ મંદિર મળી કુલ ચાર જેટલા મંદિરમાં તારીખ 11/8/2025ની રાત્રે તસ્કરો દ્વારા મંદિરના તાળા તોડી મંદિરમાં ચાંદીના સિંહાસન અને મુકુટની ચોરી કરવામાં આવી હતી. ચાર મંદિરો મળી કુલ 5.88 લાખની ચોરી કરી ચોરો ભાગી છૂટ્યા હતા. ઘટનાની જાણ વલસાડ જિલ્લા પોલીસની ટીમને થતાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જિલ્લા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોઈ એલસીબી અને એસઓજી પોલીસ પણ આ સમગ્ર મામલે તપાસમાં જોડાઈ હતી. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. મંદિરના સીસીટીવી સહિત આજુબાજુના વિસ્તારના સીસીટીવી લઈ ટેકનિકલ એનાલિસિસની મદદ વડે તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન એલસીબી પોલીસની ટીમને માહિતી મળી હતી કે મહારાષ્ટ્રના સાંગલી ખાતે રહેતા બે જેટલા ચોરો દ્વારા આ મંદિરોમાં ચોરી કરવામાં આવી છે અને તેઓ દ્વારા ફરી એ મંદિરમાં ચોરીને અંજામ આપવા જઈ રહ્યાની માહિતી મળતા તાત્કાલિક પોલીસની ટીમ દ્વારા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસે સુપ્રસિદ્ધ પારનેરા ડુંગર ઉપર થયેલી ચોરીનો ભેદ ઉકેલી કાઢી બે જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓની વાત કરીએ તો એક સિદ્ધનાથ ઉર્ફ બાપુ ગાયકવાડ, બે પ્રમોદ નિકામ. આ બંને આરોપી મહારાષ્ટ્રના સાંગલી જિલ્લાના રહેવાસી છે. પોલીસ દ્વારા બંને આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવતા જાણવા મળ્યું હતું કે આ બંને આરોપીઓ દિવસ દરમિયાન આવી મંદિરની રેકી કરતા અને રાત્રે આવી મંદિરમાં ચોરી કરતા હોવાનું સામે આવ્યું છે. સાથે બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સિદ્ધાંત ગાયકવાડ ઉપર મહારાષ્ટ્ર અને કર્ણાટક આ બે રાજ્યોમાં ચોરી અને ગરફોડના 14 જેટલા ગુનાઓ નોંધાયા છે, તો પ્રમોદ નિકામ પર મહારાષ્ટ્ર ખાતે ચોરી ત્રણ ગુના નોંધાયા છે. પોલીસ તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી તાળા તોડવા માટેના તીસણ હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યા છે. આરોપીઓ દ્વારા મંદિરમાં ચોરી કરવામાં આવેલ તમામ મુદ્દામાલ મહારાષ્ટ્ર ખાતે વેચી નાખ્યા હોવાનું સામે આવ્યું છે. તપાસ દરમિયાન આરોપી પ્રમોદ નિકામની તબિયત લથડતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં મંદિરોમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે અને બે જેટલા આરોપીઓને પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે અને મંદિરમાંથી ચોરાઈ ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરવાની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી છે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પારનેરા ડુંગર ઉપર જે અલગ અલગ માતાજીના તેમજ હનુમાનજીના તેમજ મહાદેવના મંદિર આવેલા છે, એ મંદિર પર તારીખ 11/8/2025ની રાત્રિના સમયે ચોરીનો બનાવ બનેલો હતો, જે અલગ અલગ મંદિરમાંથી ચાંદીની પાટો, એના સિંહાસન અને માતાજીના મુગટ વગેરેની ચોરી કરવામાં આવેલ હતી. આ ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પોલીસ, એલસીબી તેમજ અન્ય અધિકારી સાથે તપાસમાં હતા. જે દરમિયાન એ આરોપીઓ, બે આરોપી લગભગ આ ગુનાને અંજામ આપ્યો એવું જાણવા મળેલું હતું. જેથી અહીંયાથી લઈને મહારાષ્ટ્ર સુધીના ટોટલ 200 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને એ ઉપરાંત ટેકનિકલ એનાલિસિસના આધારે મહારાષ્ટ્રના સાંગલી ખાતે રહેતા સિદ્ધનાથ અને પ્રમોદ ભીકાજી આ બે આરોપીઓ હોવાનું ક્લિયર થયું હતું. જે દરમિયાન આ આરોપીઓ ફરીથી પોતાનું વાહન લઈને અન્ય જગ્યાએ ચોરીનો અંજામ આપવા જાય એવી બાતમી મળેલ હતી. જે આધારે વલસાડ પોલીસે આ લોકોને અન્ય કઈ જગ્યાએ ચોરીનો અંજામ આપે એ પહેલાં પકડી લીધા હતા. આ ચોરીમાં એ લોકો પાસેથી બે મોબાઈલ ફોન તેમજ 1,33,000ની સોનાની એક નાનો ટુકડો મળી આવેલ હતો. અને આ જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા તેઓ મહારાષ્ટ્રમાં જ આ મુદ્દામાલ વેચેલાનું જણાવેલ હતું. આ ચોરી એ લોકોએ એક વાહન સાથે આવેલા હતા અને વાહનમાં મહારાષ્ટ્રથી આવીને ચોરી કરતા હતા અને ફરી વાહન લઈને મહારાષ્ટ્ર ચાલ્યા જતા હતા. આ લોકો હાલમાં પૂછપરછ દરમિયાન આ જે સિદ્ધનાથ છે એ સિદ્ધનાથની વિરુદ્ધમાં ટોટલ હજી સુધી 14 ગુના દાખલ થયેલા છે અને જે પ્રમોદ ભીકાજી છે એની વિરુદ્ધમાં 3 ગુના દાખલ થયેલા છે. આમાં ચોરી તેમજ ઘરફોડ અને અન્ય ગુનાનો સમાવેશ થાય છે. હાલમાં બે આરોપી મળેલા છે. એ આરોપીઓ બીજી કોઈ જગ્યાએ ગુનાને અંજામ આપવા માટે જતા હતા. હજી એ પૂછપરછ ચાલુ છે કે તેઓ કઈ જગ્યાએ જતા હતા અને ત્યાં કઈ જગ્યાએ ચોરી કરવાની હતી, એની પૂછપરછ હાલમાં ચાલુ છે. એમાં 1,53,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને અન્ય મુદ્દામાલ જે સોનીને વેચેલો છે એ મુદ્દામાલ રિકવર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.